આજે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાં હું પાર્થ કોટેચા, મારી સાથે આકાશભાઈ કટારા, ચેતનાબેન ચુડાસમા, ગીતાબેન પરમારની જે પસંદગી કરવામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આવી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓનો, મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે એક સાથે, એક પેનલ સાથે થઈ વિશ્વાસ, વિકાસ અને સૌના સાથના નારા સાથે કામ કરશું. જે કાર્યકર અને જે અમને સેવાનો મોકો જે પણ પાર્ટી દ્વારા આપવામાં આવશે તે પૂરી નિષ્ઠા સાથે અમે ચારેય લોકો પેનલની સાથે રહી અને જનતા ઉપર અમને ભરોસો છે કે એ જંગી બહુમતીથી પેનલ ટુ પેનલ અમને વોટ કરશે અને ભારતીય જનતા પાર્ટીના નારા ઉપર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જે કર્મ છે, જે કાર્ય છે, એના દ્વારા અમને કોન્ફિડન્સ છે કે ખૂબ સારો રિસ્પોન્સ જે છે એ જૂનાગઢની જનતાનો અમને મળશે.
હું મિહિર મહેતા, ઉમેદવાર વોર્ડ નંબર દસ. આજે મેં કોંગ્રેસ અ, પક્ષમાંથી વોર્ડ નંબર દસમાં ઉમેદવારી નોંધાવી છે અને મને જુનાગઢની અ, જનતા ઉપર પૂરો વિશ્વાસ છે કે આજે પાંચ વર્ષમાં કોઈ કામ થયા નથી અને પાંચ વર્ષ માટે એકને એક મુદ્દા ઉપર અને અ, ચૂંટણી લડવાના અ, ભાજપના જે કાંઈ અ, પપુડા વાગ્યા હતા કે અમે આમ કરશું, અમે તેમ કરશું, એવા એકેય કામ પાંચ વર્ષમાં થયા નથી. જનતાનો પૂરેપૂરો વિરોધ છે, અ, ભારતીય જનતા અ, પાર્ટીથી નારાજ છે અને અ, આ વખતે કોંગ્રેસને સારામાં સારા બધા ઉમેદવારને સારામાં સારા મત મળશે અને જુનાગઢની અંદર કોંગ્રેસની બોડી બનશે એવું મને લાગે છે.
ગત મોડી રાત્રે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની નામાવલી જાહેર કરવામાં આવી હતી. આજ સવારે જ સાઠે સાઠ ઉમેદવાર પંદરે પંદર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. સવારે વિજય વિશ્વાસ સભાથી ચૂંટણીના પડઘમ જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટીએ વગાડી દીધા છે. ત્યારબાદ સૌ સાથે મળી અને ફોર્મ ભરવા ગયા હતા. આગામી દિવસોમાં કોર્પોરેશનનું ઇલેક્શન, ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઇલેક્શન હોય તો માનનીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, સંગઠન પ્રમુખ આદરણીય સી આર પાટીલજી અને રત્નાકરજીની સીધી દેખરેખ નીચે આ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી વિકાસના મુદ્દે ભારતીય જનતા પાર્ટી લડવાની છે. જે રીતે છેલ્લી બે ટર્મ થયા, વચ્ચે એક ટર્મ બ્રેક થયું, એની પહેલાં પણ એટલે પંદર વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. છે છેલ્લા ગત પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામોને લઈને લોકો વચ્ચે જવાની વાત છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી લડવાની હોય, ગઈ વખતે ચૂંટણી લડી ત્યારે એનો મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો હતો. એ મેનિફેસ્ટોનો લગભગ બધા જ કામો પૂર્ણ થયા છે.
આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ સાથે જ લોકો પાસે મત માગવા જશે અને મને જૂનાગઢની જનતા ઉપર વિશ્વાસ છે કે ગઈ વખતે જે રીતે ચોપન સીટ સાથે ભારતીય જનતા પાર્ટીની બોડી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પ્રસ્થાપિત હતી, તો આ વખતે પણ આજે જ અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, અમારા આગેવાનો સૌએ વિજય વિશ્વાસ સભામાં દરમિયાન છપ્પન સીટથી ભારતીય જનતા પાર્ટી આ વખતે ચૂંટણી જીતશે એવો એક સંકલ્પ કર્યો છે. અને મને જૂનાગઢની જનતા ઉપર વિશ્વાસ છે, મને એક એક કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે સમગ્ર ટીમ ફરી વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કોર્પોરેશનમાં બેસશે. સાહેબ, કેટલા?
સત્તા નહીં પણ સજાના સૂત્ર સાથે નું સૂત્ર લઈને જૂનાગઢની જનતા પાસે જનાદેશ માગશે અને પ્રાથમિક સુવિધાના સુવિધા આપવાના વચન સાથે ચૂંટણી લડશે. જૂનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના ભયંકર ભ્રષ્ટાચાર અને બહુમતીના જોરે સત્તાના નશામાં શહેરને બાનમાં લઈને રોડ, રસ્તા, લાઇટ, ગટર, પાણીના ભારે અરાજકતા કરનાર ભાજપાની સામે કોંગ્રેસ પાર્ટી જૂનાગઢની જનતા પાસે મજબૂતાઈથી, પ્રામાણિકતાથી અને સંઘર્ષની સાથે મક્કમતાપૂર્વક મુકાબલો કરશે. જૂનાગઢની જનતાને કોંગ્રેસ પક્ષ સ્વચ્છ ઉમેદવારો સાથે અત્યાર સુધીમાં મહાનગરપાલિકા જૂનાગઢમાં પંદરસો કરોડની વધુનો ખર્ચ થયો છે, ત્યારે ખરેખર પ્રજા સુધી આ પૈસાનો ખર્ચ જે છે એ પહોંચ્યો છે કે કેમ એ સવાલો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે. ભારે બેફામ કર નાખીને હાઉસ ટેક્સ, લાઇટ વેરો, ફાયર ટેક્સ જેવા અનેક ટેક્સ નાખીને પ્રજાના પૈસે મોજ કરીને કરોડો રૂપિયા ભાજપાના મેયર, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરે ની ગાડીઓ ખરીદીની બેફામ ખર્ચા કરીને પ્રજાના પૈસાનું પાણી કરનારને પ્રજા વતી પ્રશ્નો પૂછવામાં આવશે. કોંગ્રેસ પક્ષને ટિકિટ ફાળવણીમાં પણ ખૂબ જ સંકલન કરીને તમામ સમાજને પ્રભુત્વ મળી રહે, તમામ સમાજને સમાજ સમાન ન્યાય મળી રહે એને ધ્યાનમાં રાખીને આ વખતે કોંગ્રેસ પક્ષે તમામ સમાજોને પ્રતિનિધિત્વ આપવા માટેનો એક સફળ પ્રયત્ન કરેલો છે.